વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. પર દુખે ઉપકાર કરે તોય. મન અભિમાન ન આણે રે. વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. પર દુખે ઉપકાર કરે તોય. મન અભિમાન ન આણે રે.
तूने बनाया संसार, सृष्टि है तेरा दरबार, तू मेरा सृजनहार, महिमा तेरी है अपार। वंदना है प्रभु, वंदना तेरी, वंदना तेरी। शरण आए हैं प्रभु, शरणम आए तेरी, शरण आए तेरी। वंदना है प्रभु, वंदना तेरी, वंदना तेरी। शरणम आए हैं प्रभु, शरणम आए तेरी, शरणम आए तेरी।
આમ મહાત્મા ગાંધીના અલગ અલગ પ્રસંગો છે. એની અંદર જ્યારે મહાત્મા ગાંધી નવ જાન્યુઆરી ઓગણીસો ને પંદરમાં ભારતમાં જ્યારે આવ્યા ત્યારબાદ તેમને કોચરબ આશ્રમ સ્થાપ્યો, સાબરમતી આશ્રમ સ્થાપ્યો. ત્યારબાદ અસહકાર આંદોલન થયું. હવે અસહકાર આંદોલન, ખેડા સત્યાગ્રહ, ચંપારણ સત્યાગ્રહ, એમાંનો એક સત્યાગ્રહ છે દાંડી યાત્રા. તો દાંડી યાત્રા વિશે નું નાટક છે સરસ મજાનું. તો એ આખું નાટક મહાત્મા ગાંધીનું રજૂ કરશે વાલા વિદ્યાર્થી મિત્રો.
અંગ્રેજોએ મીઠા ઉપર કર નાખ્યો. આનું કંઈક મારે વિચારવું પડશે. હા, દાંડી યાત્રા શરૂ કરી અને મારે આશ્રમવાસીઓને જાણ કરવી પડશે કે આપણે દાંડી યાત્રા શરૂ કરવાની છે.
હાવભાવ કરવાનો. ચલો આશ્રમવાસી, હા
આશ્રમવાસીઓ, અંગ્રેજોએ મીઠા ઉપર કર નાખ્યો છે એટલે આ આપણે કાંઈક કરવું પડશે. જો તમારે બધાએ મારી સાથે જોડાવવું હોય તો આપણે દાંડી યાત્રા કરી. તો તમારે દાંડી યાત્રામાં જોડાવવું હોય તો તમારે ઘર પરિવાર છોડવું પડશે અને નિડરતા રાખી રાષ્ટ્રીય પ્રેમ હોય તો મારી સાથે જોડાવા તૈયાર રહેજો. અને આગળ ગુજરાત વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ આપણે રહેવા અને જમવાની વ્યવસ્થા કરીને આપશે. હું ભલે કૂતરા અને કાગડાના મોતે મરીશ, પણ સ્વરાજ લીધા વિના સાબરમતી આશ્રમ હું પાછો નહીં ફરું. ચાલો આપણે દાંડી યાત્રા શરૂ કરીએ.
તો એક મિનિટ. આઝાદી બિના ખડક બિના ઢાલ, સાબરમતી કે સંત
તુને કર દિયા અપમાન. દે દી હમે આઝાદ બિના ખડક બિના ઢાલ, Sabarmati કે સંત તુને કર દિયા અપમાન.
Disconnected. Paired.
આઝાદ બિના ખડક બિના ડાલ, Sabarmati કે સંત તુને કર દિયા અપમાન.
Disconnected.
દે દી હમે આઝાદ બિના ખડક બિના ડાલ, સાબરમતી કે સંત તુને કર દિયા અપમાન.
આમ મહાત્મા ગાંધી છ એપ્રિલના રોજ દાંડીના દરિયા કિનારે પહોંચે છે અને ચપટું ચપટી મીઠું છે એ ઉપાડે છે.
એને નમક કા કાનૂન તોડ દિયા. હવે આપણે મીઠા ઉપર કોઈ કરજ ભરવો નહીં પડે અને અંગ્રેજોના પાયા ઉપર હું ઋણ લગાવું છું.
આમ દાંડી યાત્રા બાદ હિન્દ છોડો આંદોલન થયું ઓગણીસો બેતાલીસ. ત્યારબાદ ક્રમશર ક્રમ એક પછી એક એક પછી એક આંદોલન છે એ આપણને આઝાદી તરફ છે એ લઈ ગયા. હવે હિન્દ છોડો આંદોલન પછી ઓગણીસો સુડતાલીસ પંદર ઓગસ્ટ આપણો દેશ છે આઝાદ થયો. આઝાદ થયા પછી બે ભાગની અંદર આપણું હિન્દુસ્તાન વહેંચાણું, પાકિસ્તાન અને હિન્દુસ્તાન. હવે આ હિન્દુસ્તાન અને પાકિસ્તાન બંને અલગ રાષ્ટ્ર થતા હવે એક મહાન એવી વિપત્તિ છે એ આવવાની હતી, આ કોને ખબર? હવે એવો એક જે રિયલની અંદર બનાવ બની ગયો છે એ બનાવની અંદર આપણે પૂરેપૂરા જઈ રહ્યા છીએ. તો એવું જ વળી પાછી એક નવી સ્ટોરી છે એ રજૂ કરશે વાલા વિદ્યાર્થી ભાઈઓ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
પર દુઃખ.
ગાંધી બાપુ, તમારા ઉપર ઘણા બધા હમલા થશે, તેથી તમે બે અંગ અંગરક્ષક રાખી લ્યો.
મારે અંગરક્ષકની જરૂર નથી. જો રામે ધાર્યું છે એ મારે સાથે થવાનું છે તો મારે અંગરક્ષક નથી રાખવું. અને હવે મારે પ્રાર્થના સભામાં જવાનો સમય થયો છે, તો હું ત્યાંથી રવાના થઉં.
ગાંધી બાપુ ઉપર ઘણા બધા હમલા થશે, તેથી મારા સિપાહીને જણાવવું જ જોઈશે કે તેમની રક્ષા કરે. સિપાહીઓ, તમારે ગાંધી બાપુની રક્ષા કરવાની છે અને ખાસ વાત એ કે તમારે પોલીસના યુનિફોર્મમાં નથી જવાનું, સાદા વસ્ત્રમાં જવાનું છે.
હવે એક દિવસનો એવો સમય છે, મહાત્મા ગાંધી છે એ પ્રાર્થના સભાની અંદર જાય છે. તેઓમાં નથુરામ ગોડસે પણ છુપા વેશે એમાં હોય છે. પ્રાર્થના.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય
Bluetooth mode. Paired.
પેલી રે ગોળી બાપુને વાગતા પ્રાર્થના મનમાં થયો હાહાકાર રે ગાંધીજી બાપુ તમને રે મરણ કેમ આવ્યા? આવી બીજી રે ગોળી બાપુને વાગતા શારદાબેને ઝાલ્યો ડાબો હાથ રે ગાંધીજી બાપુ તમને રે મરણ કેમ આવ્યા? આવી ત્રીજી રે ગોળી બાપુને વાગતા સ્વર્ગમાંથી ઉતર્યા રે વિમાન રે ગાંધીજી બાપુ તમને રે મરણ કેમ આવ્યા? આવો હિરલો રે ગુમાયો હિન્દુસ્તાનમાં,
નહીં જડે કાંઈ હિરલા કેરી જોડ રે ગાંધીજી બાપુ, તમને રે મરણ કેમ આવ્યા?
એ આવો હિરલો રે હાલો રે હિન્દુસ્તાનથી, નહીં મળે આ હિરલા કેરી જોડ રે મારા દેશના લોકો. હિરલો રે હાલો રે હિન્દુસ્તાનથી, નહીં મળે આ હિરલા કેરી જોડ રે મારા દેશના લોકો. હિરલો ગુમાયો હિન્દુસ્તાનમાં. આમે આમે નજર રાખી.
આથી હું મીડિયા પર જાહેર કરું છું કે એક હિન્દુભાઈએ એક હિન્દુની હત્યા કરી. આપણે આપણા રાષ્ટ્રપિતાને ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ ગુમાવ્યા છે.
આપણે આપણા ગાંધીજી બાપુ હાટુ બે મિનિટ મૌન ધારણ કરશું.
તો બધા બે મિનિટ મૌન.
ગાંધી બાપુ, ગાંધી બાપુ, ગાંધી બાપુ.
माटी पुकारे तुझे देश पुकारे, आजा रे अब आजा रे। भूले हम राहें हमें राह दिखाने, आजा रे अब आजा रे। पहनी पहनी लाठी पकड़े चलते थे वो शान से, जालिम कांपे थर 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 सुनकर उनका नाम रे। कद था उनका छोटा सा और सरपट उनकी चाल रे, दुबले से पतले से थे वो चलते सीना तान के। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। भाई भाई का दुश्मन है बना नफरत की आंधी बहती रे, वैशी दिलों को बापू प्यार सिखाने, आजा रे बापू आजा रे। वंदे मातरम, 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 वंदे मातरम।
મારું નામ મકવાણા યશવંત છે. મારી શાળાનું નામ શ્રી બાલ સંસ્કાર મંદિર પ્રાથમિક શાળા છે. હું ગાંધી દિવસે કંઈક કહેવા માંગુ છું તો એ શાંતિથી સાંભળો એવી મારી નમ્ર વિનંતી. દર વર્ષે બીજી ઓક્ટોબરે ગાંધી જયંતિ આવે છે. બે ઓક્ટોબર અઢારસો ને ઓગણસિત્તેરના રોજ પોરબંદરમાં ગાંધીજીનો જન્મ થયો હતો. તેમણે આજ તે આઝાદીની લડતના નેતા હતા. તેમણે અંગ્રેજો સામે અસહ્ય આંદોલન કર્યું હતું. તેમણે દાંડી કૂચ કરી કાનૂન ભંગની લડત ચલાવી હતી. તે ગાંધીજી સાદાઈથી રહેતા, એક દુખી પોતળી પહેરતા, સવાર સાંજ પ્રાર્થના કરતા. તે દરરોજ રેટિયો કાંતતા. ઉચ્ચ નીચના ભેદભાવમાં એ ધ્યાન માનતા ન હોતા. સ્વદેશીના તે હિમાયતી હતા. ગાંધી જયંતિના દિવસે ઠેર ઠેર પ્રાર્થના સભાઓ યોજાય છે. ગાંધીજીના જીવનના પ્રસંગોને યાદ કરવામાં આવે છે. ઠેર ઠેર કાંતણના અને સફાઈના કાર્યક્રમો યોજવામાં આવે છે. દિલ્હી રાજઘાટ પર ગાંધીજીની સમાધિ છે. દેશ નેતાઓ તેના પર ફૂલો ચડાવે છે. આપણે ગાંધીજીના મહાન ગુણોને આપણા જીવનમાં ઉતારીએ. બસ હતું.